હેલો.
ચાલો.
હેલો.
હા, બોલો.
બોલો.
કોણ બોલો?
કોનું કામ છે?
દેહુરભાઈનું.
હા, બોલો ને, કોણ બોલો?
અમદાવાદથી બોલું.
અમદાવાદથી?
હમ.
શું નામ?
એ
શું નામ?
જયસુખભાઈ.
ઠીક, બોલો ને ભાઈ.
ઓલા કઈ ઓલા અમદાવાદ વાળા જોડે વાત થઈ હતી, એ તમારું કંઈક એકાબીજા ગાળો બોલો છો એના માટે ફોન આવ્યો હતો.
અમદાવાદથી?
કઈ ગાળો બોલો છો, ઓલો ભાઈ કોઈ પરમાર છે, શું નામ છે એનું?
નિકુલ પરમાર.
હા,
હમ.
એ કઈક એકાબીજા ગાળો બોલો છો
હવે હા,
એટલે એના માટે નહીં ગાલી હતી તમને.
ઈ છે, હું તમને ગામનું નામ છે ને તો બોલો. તે શું હતું?
એટલે કંઈક તમે ઢેડા ઢેડા બોલો છો એવું કશું કઈ બોલતા હતા ભાઈ.
ભાઈ એ તો એ બોલે તો અમારે ક્યારેક બોલવું પડે ને થોડું થોડું.
એ બોલો પણ એમાં જાતિ વચ્ચે શું આમ બોલવું જોઈએ?
તો એ જ બોલે છે.
કોણ બોલે છે?
એ નિકુલ.
અરે
બે ફાર્મ ભગવાનને ગાળ્યું બોલે, તમે સાંભળ્યું કે નહીં? ખાલી ઓલો ઓડિયો વાયરલ થયો એ સાંભળ્યો?
અરે એ બોલે પણ તમારે જાતિ વચ્ચે નહીં બોલવાનું ને.
હમ હમ.
ઢેડા ઢેડા બોલો તો આખી સમાજને તકલીફ પડે ને.
હમ હમ. તે એમ નહીં, હવે આમાં ક્યાંક હોય તો હું તમને બતાવું.
હા.
તમારા વાળા ભાઈઓ બધા બોલે એને તમે ન કયો.
અરે હું એ સમાજમાંથી નહીં આવતો એટલે ભાઈ,
હે?
હું દલિત સમાજમાંથી નહીં આવતો ભાઈ.
તો
અરે યાર, હું તો રાજપૂત છું.
રાજપૂત છો એમ?
હા.
હમ. તે ભાઈ એને કયો ને મને ફોન કરે, જેને દુઃખ લાગ્યું હોય એને.
કોને કહું?
જેને દુઃખ લાગ્યું એને મને ફોન કરાવો ને એટલે હું એને જોઈ લઉં. જેને દુઃખ લાગ્યું હોય એને મને આ કહેવાય કે મને અહીંયા પેટમાં દુખે, એટલે એ દવા દઉં એને.
તને શું ખબર પડે દવાની? એલા ભાઈ, એ ક્યાં ફાંકા મારા છે?
હમ હમ. તે પણ તમે એમ નહીં, તમે રાજપૂત સમાજમાંથી થાવ તો તમે શું લેવા ઉપરાણા લઈને ફોન કરો? તમને મેં કીધું હોય, તમારા સમાજને મેં કીધું હોય, તમે મને કયો.
એટલે તું તો દેવી પૂજક લાગે છે લા.
હા, હું દેવી પૂજક છું.
તારી ભાષા જોતા એવું લાગે છે તું દેવી પૂજક હોય.
હું એમ નહીં, હા હું દેવી પૂજક છું યાર.
આ લાગે છે
હું ક્યાં કોઈ દી ગમે એના બીજાના ઘરે ગયો છે તો હું આગળ કહી દીધું છે, ભાઈ હું દેવી પૂજક છું.
આ તારો, અરે તારો અવાજ જોતા એવું લાગે છે કે તું દેવી પૂજક. આ તારી ઓલી જે ભાષા છે એ કઈ વાણિયા ના બની શકે.
મને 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 હમણાં ઓલા તમારા જે મનસુખભાઈ, તમારા ઓલા મનસુખભાઈ રાઠોડ છે, એ હમણાં મેં ઓડિયો એક નાનો એવડો ક્લિપ ચડાઈ, એમાં જે બોલે છે હોતન એને તમે કેમ નથી કહેતા?
મારી વાત સાંભળ, તું કઈ વાણિયા ના બની શકે. હવે તને એકાદું
એ તમારા ભાઈબંધ હોય દલિત સમાજના.
તો તમારે એને કહેવાય, એ એમ કહે છે કે અમે હુકવણી ખાઈ ગયા ને અમે ફલાણું ખાઈ ગયા ને અમે ઢેકણું ખાઈ ગયા ને અમે ગાયું ને ખરિયા હોતી ખાઈ ગયા, તો એને તમારે કેવા જવાય.
એને છોડ ને હવે એ કઈ ખબર જ નહીં પડતી. એલા તારી ભાષા છે ને એ તું ચારણ ના બની શક, તને દુહો બોલતા ના આવડે એટલે બોલજી દુહો હાલજી.
એટલે દુહા તો એમાં કાંઈ નહીં વળે નહીં દુનિયામાં કરે ઘે ઘે ફેફેથી ઘડીક શણગાર મર્દોના સજી લો તો મજા આવે ને મજા કાંઈક ઓર આવે, દાસ કાયર વેશ મેલો ને કદંબે કાળની હામાં ભરી લો તો મજા આવે.
એટલે હવે એ તું કે હવે શું દાંત મેલો ને હવે બળદિયા તારે તારે પેલા એટલે બકરા વેચવાના, હવે તું શું દાંત મંગ હવે?
ધારી એક ટેક એસ જીમનો ના જીમનો ના મીચ ઝોલો હવન ઉખેરું ના હોતી મુંગલાની છત્રી પુત્રી કો મિટાવો ના જંગલ में ફિરું શીશ કેસ કો ઉતરના સહો પ્રતાપ નામ હે પ્રતાપ મેરો હોવ નહીં ચાંત ઝોલો દિલ્હીગઢ જારુના.
હા બરોબર વાત. એટલે હવે આ શું એલા એવી વાતો ના કરતા ને બકરા વેચતા ને બળદિયા વેચતા આવડે તને શું આવડે? શું એ ફાંકા મારેલા એ ફોજ બાળે એટલે આને
લડ્યા હલદી મેદાન માથે યવનોની ફોજ સામે વર વર હાલા સાઈ મોંગલોની ફોજ માથે એકલો ટાટકો રાણો અટકા એકતા વિના તોપના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી.
એલા વાત તો સાંભળ ને, ગડગડ ગડગડ ના કરે હવે એ તને કશું ના આવડે હવે.
જંગમાં ખેલિયા રાણા સંગે તારે ઝારણાના માથે ધરી તાજ તેરી રાખિયા નિશાન રાણા ધરી તલવાડ મહારાણા વાળી કરી માન હાગદિયા મોંગલોની માથે જલામાન માથે જલામાન.
એ પેલા હા પર હવે ડોફા હવે આ ચાલ ચાલે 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 ચાલે
પેલા લીધા ભીલો રાણા હલ્દી સંગ્રામ કરે બાણ છૂટા બાણ જાણે મેઘના મંડાણ મસી આજે હાહાકાર હાવજોની પડી ત્રાળે લડવાને લાગ્યા સુરા 22,000.
ઢાંઢા વેચા ઢાંઢા વેચા ઢાંઢા વેચા ઢાંઢા વેચા બકરા વેચા બકરા વેચા એમ કર. હા અને બળદિયા તોડી નાખ્યા, વેચી નાખ્યા, બકરા વેચ્યા, કુકડા કાપ્યા એમ કર ને.
તમે એમ નહીં રજપૂત સમાજમાં છો તો મારો ભાઈ, તો હું યાર એક રજપૂત સમાજનો સારણ સમાજનો એક એમ નહીં તમારા ઉષા વર્ણનો હું સાહક છું તો તમે મને શું લે એમ હાથે કરીને તમે દરબાર સમાજના થઈને મને એવું કહો?
એમને ઢાંઢા વેચ્યા બકરા વેચ્યા અને કુકડા ખાધા બકડા ખાધા અને એ કર ને ભાઈ. કોણ શું કે?
હા, એમ નહીં, તમે એમ કહો કે હું રજપૂત દરબાર છું તો તમે હાથે કરીને મને તમારો હું એક તો સાહક છું તો તમે મને શું લે એવો નીચો ગણો?
તારે
તમારે તો મને સપોર્ટ દેવો જોઈએ કે ભાઈ તમે ઓલા અત્યારે જે ખોટું કરે છે તમે એને આરે હાસુ લડત કરો છો.
તું આ ગડગડ ગડગડ ચાલુ કરી એટલે તને કઉ છું કે ભાઈ એ ના થઈ શકે હવે યાર.
કાલે એવડા એ જે એમ નહીં, કાલે જે દલિત એમ નહીં તમારા ભાઈબંધો દલિતના કાલે જે ઈ દુઃખ દબાણ તોય મેં તો યાર હું એક ખાનદાની છું તોય મેં તો માફી માંગી લીધી કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભાઈ, એમાં ક્યાં આપણે વટ કરતા તમે કયો.
હવે હું દલિત નહીં એલા તોય બીજી વાતો કરેલા. એ વાત કરવાની જરૂર નહીં હવે યાર. પણ તને કોઈ માતાજી કઈ ખબર હોય ને બોલ ને તો બરાબર છે, પણ ખાલી ખાલી વાતું હિન્દુ હિન્દુ. હવે કાલે
ભાઈ આમાં તો હિન્દુનો બધાને બધું છે, અમુક ને પથરા પૂજે તો પૂજવા દેવાનો હોય.
હા હવે કાલે ઓલા દેવી પૂજકની છોકરી ઓલા મનસુખ રાઠોડ નો ઓડિયો
હું જે પૂજ મારી સમાજમાં હાલો, મારી સમાજમાં એમની મારી સમાજમાં નકરા શિકાર કરે, જે કરે એ ગમે કરે. હું શિકાર નથી કરો, હું પોતે માંસ મટન નથી ખાતો, એ મારો વિષય છે. મારે બધાને ન કહેવા જોઈએ કે તમે આ ન કરતા, એ મારે એકની પૂરતું રખાય.
એ વાત નહીં સમજતો એલા ગડગડ ગડગડ ચાલુ. એટલે ભાઈ કાલે ઓલા મનસુખ રાઠોડ નો ઓડિયો સાંભળ્યો તો તારી દેવી પૂજક ની દીકરી ઓલા આયર કાઢી મૂકી છે તો એ તો એનો ઓડિયો ચડાવ્યો એને.
હા, તો એ હરખ પદુડીની દીકરી થવા ગઈ છે ને ગઈ છે, તેમાં મારા બાપનું સૂજ્યું.
તો યાર યાર એને ન્યાય તો અપાયો છે ને.
એને શોખ હશે ના જવાનો, એને શોખ હશે.
અરે એને ન્યાય તો અપાયો છે ને એને.
હમ.
હા એ છોકરીને ન્યાય તો અપાયો છે ને. તો તારા માતાજીને એમની જોડે વાત ના કરાવાય.
કોને કોને અપાયો?
અરે એ મનસુખ નો ઓડિયો સાંભળો સાંભળો અભડી.
તો યાર એનો આભાર કહેવાય ને, એ હારો માણસ કહેવાય. એમ કહું હું એ હારું કહેવાય એને હારો જ કહું છું કે ભાઈ તો એ હારો માણસ છે, તેને કર્યું છે તો એ બિચારો હારો હતો.
અને એ મેં મનસુખ જોડે વાત કરી હતી, એને કીધું કે ભાઈ માંડવી મારો પ્રોગ્રામ હતો ત્યારે દેહુર તો એના છોકરાને મળ્યો હતો ભાઈ તું.
હે, હું છોકરાને મળ્યો તો ને, રામ રામ મળ્યો તો.
હા અને તે એને કીધું ભાઈ મને બીજા ચડાઈ આલ્યો છે, એનો ઓડિયો એની પાસે છે.
એને મારે તો ઈ મનસુખભાઈ જે રાઠોડ છે ને એને મારે મળવું હતું. મેં કીધું ટેજ હેઠે જઈને મળવી કે મેં કીધું એમને હું પૂછે જ કે ભાઈ અમારા સમાજે તમારું શું બગાડ્યું, એટલે હું પૂછવાનો હતો. તમારી સમાજ હું ઝૂલી લીધું કે ભાઈ આ તો બાજવા આવ્યો હતો એમ મને કે તું મારા ઘરે ન આવતા ને કે તારી માથે કેસ કરી, અમારું 5 લાખનું ક્યાંય વસ્તુ બધું બગડશે. મેં કીધું કાંઈ નહીં, હું બીજી બીજી જગ્યાએ ગમે ના મળી. મેં કીધું એનું કામ હશે તો.
એ
તેથી જુનાગઢ મળવાનો હતો, પણ જુનાગઢ તેથી ઈ ભાઈ મનસુખભાઈ ના હતા, પણ હું હતો ને હજી ગયો ના ત્યાં ના પોલીસ પડકે ઉભા હતા, નાસી ગયો ગયો તા ના હતા ને. મેં કીધું હવે પછી મળશું, તે દી નો મુલાકાત થઈ.
મનસુખ રાઠોડ નો તો પોલીસ બંદોબસ્ત છે એલા ભાઈ, એનો તો પોલીસ બંદોબસ્ત એમના ઘરે હાલી દીધેલો છે.
હે હમ હમ.
હા,
એ તો મોટા માણા એટલે એને પોલીસ બંધો હોય ને ભાઈ,
કેમ કે એમની જોડે લગડ સગડ કરતો તને જેલમાં ઘાલ દે.
એટલે એવું છે. ઈ અમારા સમાજ વિશે એમની ઈ અમારા સમાજ વિશે બોલે, ઈ અમને નહીં ઓલું થતું હોય.
દીપક ચુડાસમા
મને તો યાર એની મને હવે મારે ક્યાં કેવું એની વિશે, ઈ કેવો માણસ એમ. હમણાં એની સમાજ વિશે નથી નવું બોલતો કે મુરઘાન કુકડાન ફલાણું ખાઈ ગયો તો એવું શું લે બોલવું છે. આપણી સમાજના એક તો આપણથી બધા આપણે મંદિરોમાં નથી કરવા દેતા, આપણથી બધા આઘા ભાગે છે, તો આપણે તો હવે આ બધું કાઢવાનું છે, તો એને હાથી કરીને એવું શું લે એવું ખોડતો છે.
એનો વિષય છે ભાઈ. હવે એ પેલા જમાનાની વાત કરી હોય છે.
હમ.
હા, પેલા જમાનાની વાત કરી હોય છે, પણ પેલા જમાનામાં જે હતું.
હું એની વાતો હમણાં હમણાં અમુક અમુક એની વાતો હું સ્વીકારું ઘણી બધી, હું માનું એને ઘણી બધી હું વાતો એની સ્વીકારું કે ભાઈ અમુક શબ્દ બોલ ત્યાં તો અમુક ધર્મને બિચારાને નથી નવું કે એ ઓલી કુકડામાંથી બે જઈ કુકડે 100 ફૂટની બાય મરી ગઈ ફલાણું થયું ને ઢેકણું, એ તમારે ક્યાં જોવું, એ અમારો વિષય છે.
અરે યાર, એ એના એ કલાકારીનું કામ છે, એ કલાકારીમાં બોલ, એની વિષય છે, એમાં તારે ચાહે જોવાનું ભાઈ.
તે મારે ક્યાં એના ઘરે કોઈ સોડી છોકરાનો વ્યવહાર કરવા દઉં, હું મારી રીતે ને એની રીતે, એ એનું યુટ્યુબ નું એ એનું યુટ્યુબ હકાવવાનું, હું મારું હકાવું, એમાં ક્યાં મેં એને કીધું કઈ?
એ થોડા તું હજી વાત નહીં સમજતો. તને મારી વાત, તને તારી સમાજ તને છોડી છોકરા નહીં દે, બીજા છોડી છોકરાની ચા વાતો કર પેલા. તું આ ખાલી બીજાનું સાંભળી સાંભળીને કોપી શું લેવા મારે ભાઈ?
હે મેં કોફી નથી માર્યું.
હવે આ અત્યારે આ કોપી જ છે ને, સોડી છોરાનું વાતું એ તને ચા બોલતા આવડે છે?
એટલે ભાઈ જે દી મનસુખભાઈ નો ફોન આવે તે દી હું એને કહી દઈશ કે સુલ્યા મેં કોફી માર્યું.
આ બધા કોફી કહેવાય ભાઈ.
એમાં તમારા સમાજને મેં કીધું તમે મને કયો.
વાતનો સાંભળી લે, એ વાત એવી છે, જો દલિત સમાજમાં છે, મારી વાત સાંભળ કે તું દેવી પૂજક છો તો આ મોણિયાની માતા
હમ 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 હમ. અને એ જે મનસુખ રાઠોડ નું મેં અત્યારે સડાયું એ મેં ક્યાં ખોટું સડાયું? એને સમાજના સાંભળશે તેને નહીં કે ભાઈ આમાં તું શું લેવા આવું બધું બોલે છે, તો આવું બોલે છે બીજા પછી તને સડાવે જ તને.
એટલે ચા સડાયું, ચેમાં સડાયું,
હે મેં તો મારી યુટ્યુબ માં સડાયું.
ચા ચેદી
અરે હજી આજ જ ચડાવ્યું એ મનસુખ રાઠોડ નું.
અલ્યા તો ભાઈ
તમે એને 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 તમારા ભાઈ બંધ છે?
મારો દોસ્તાર છે, મારા છોકરાનો ને એમનો દોસ્તાર છે.
લ્યો એને થરી કોઈ લ્યો, હાલો એને વાત કરી. આજ તો મારે બહરાટી બોલાવું તો જ બગે. કાલ મને એ કોમેન્ટ મારી ગયો ઈ.
ઓલા યુટ્યુબમાં છે ને, યુટ્યુબ એમાં લાઈવ હું છો તો ને, એક તો એના સમાજની ભાઈ કોઈ બી સમાજનો એક સમાજ તો આપણો મા બાપ હોય, સમાજના લીધે તો આપણે ઉજળા હોય. અમારે બે વાત હાલતી ને અંગત વાતનું એક અભાગ્ય રેકોર્ડિંગ વાયરલ કરી દીધું અને એની ભાઈ સમાજને દુઃખ લાગ્યું. મેં કીધું ભાઈ મારી ભૂલ છે, આમાં સ્વીકારી લેવી પડે. ભૂલ ન સ્વીકારે ને એ કોઈ બીજા હોય, સ્વીકારી લે એ મહાન માણસ હોય. તમે સ્વીકારી લીધી ભૂલ કે હા ભાઈ મારી ભૂલ છે. તો એને કોમેન્ટ મારી આવે કે ભાઈ મનસુખ ગોવિંદ કોઈ દી રાઠોડ કોઈ દી કે માફી ન માંગે ને ફલાણું ન માંગે. એટલે આ ભાઈ કીધું માફી માંગવામાં કોઈ માણસ નાનો નથી બની જતો. દેવાયત ખવડ હોય કે રાજભા ગઢવી હોય કે મોટો ઓલો માયાભાઈ આહિર હોય કે ગમી હોય તો એ નથી માંગી લેતા?
ના માંગે ભાઈ, ના માંગે, કોઈ દી ના માંગે, કોઈ દી વટવાળો માણસ માફી માંગે ને.
માંગે ને? અરે કોઈને કીધું ન માંગે.